આજરોજ મુજપુર ગંભીરા બ્રિજ ઉપર જલ્દીથી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તે માટે ગંભીરા ચોકડી ઉપર ધરણા કાર્યક્રમ યોજાયો. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. પાદરા તાલુકાના પૂર્વ ધારાસભ્યના હાલ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જશવંતસિંહ પડિયાર, મુજપુર જિલ્લા પંચાયત સભ્ય હર્ષદ પરમાર, ભાવિન પાટણવાડિયા, કાર્તિક પડિયાર, બળવંત ગોહિલ, પાદરા તાલુકાના વિરોધ પક્ષના નેતા હાર્દિક પટેલ અને બોરસદના પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ પરમાર જેવા યુવા સેના, કરણી સેનાના તમામ લોકો એકત્રિત થઈને એક માર્ગ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે.
તમે તો ક્યાં રોડ પર રમો ભાઈ? ખરેખર ટૂંક સમયમાં વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા સત્તાધીશો કરે, કારણ કે દસ હજાર પગારમાંથી ચાર કપાય, છ હાથમાં આવે, આઠનો હપ્તો, આ બસો નું ક્વાર્ટર મારવું જ પડે છે. હપ્તાવાળો ઘેર આવીને ગારો દે. અહીં આગળ જે પાંચમાં પતતું હતું એના એકસો વીસ રોજનું ભાડું આપવાનું ભાઈ, એ પણ કંપનીઓ વાળા. હું તો હું આજે આ તમારા આહટ ગુજરાતીના પ્લેટફોર્મ પરથી જાહેરમાં કહું છું, આ તમામ મીડિયાની સાક્ષીએ કહું છું કે જો છ મહિનાની અંદર આ મુજપુર ગંભીરા બ્રિજનો નિર્ણય નહીં આવે તો આ પાદરા તાલુકામાંથી આણંદ, આંકલાવ, બોરસદના યુવાનોને મોટી સંખ્યામાં કાઢી મૂકવામાં આવશે. આ લખી રાખો આજની તારીખ.
આજે ખૂબ મોટી સંખ્યામાં મારા યુવાન સાથીઓએ ગંભીરા ચોકડી ખાતે ભેગા થયા છે. સીધી વાત છે, બીજી કોઈ વાત કરવાની નથી. ઓપ્શનેબલ બ્રિજ બનાવવામાં આવે, વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે, જેથી કરીને આણંદ જિલ્લાના મધ્ય ગુજરાતને જોડતો જીવાદોરી સમાન આ બ્રિજ જે કોલપ્સ થયો છે, ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે દુર્ઘટના થઈ છે, બાવીસ નિર્દોષ લોકોનો જીવ ગયો છે. એના સંદર્ભમાં ગંભીરા ચોકડી ખાતે હજારો યુવાનો, આગેવાનો, પ્રતિનિધિઓ બધા ભેગા થયા છે. સીધી વાત છે, સરકાર સુધી અમારી વાત પહોંચાડવા માંગીએ છીએ. કોઈ ભાજપ, કોઈ કોંગ્રેસ, કોઈ એજન્ડા એવો નથી. બધા જ ભેગા થઈને અમારી સરકારની સીધી વાત છે. આણંદ કલેક્ટર કચેરી ખાતે ટૂંક સમયમાં તારીખ અને સમય નક્કી કરી બધા ભેગા થવાના છે. વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે એવી અમારી આ માગણી છે.
જી, આજ જે સમિતિની રચના કરી છે, શું કહેશો?
આજ રોજ માં મહીસાગરના આશીર્વાદ લઈ મધ્ય ગુજરાત બ્રિજ આંદોલન સમિતિની રચના કરી છે અને આ રચના થકી તમામ ગામના ગામના યુવાનો તેમજ પ્રતિનિધિઓ કેવી રીતે વધુ રીતે જોડાય અને આનંદ કલેક્ટર ઊંઘી રહ્યો છે ઓફિસમાં બેસીને, એને જગાડવાનું કામ કરવાનું છે અમારે.
જી.
અત્યારે જે વૈકલ્પિક માર્ગ અનુલક્ષી અમે અહીંયા ભેગા થયા છે એટલા માટે કે અત્યારે જે બ્રિજ બ્રિજ જે દુર્ઘટના પામી છે, બ્રિજ તૂટ્યો છે અને અત્યારે અમે ઉમેટા રહીને, સિંગરોડ રહીને, ગોર ફરીને અમારે જવાનું થાય છે. પહેલાં તો ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયાના પેટ્રોલમાં અને દસથી પંદર મિનિટની અંતરમાં અમે કંપનીમાં પહોંચી જતા હતા. અત્યારે એની જગ્યાએ એકસો ચાલીસ રૂપિયાનું પેટ્રોલ પુરાવવું પડે છે. સાથે અમારે દોઢ કલાકથી પોણા બે કલાકનો સમય કંપનીમાં જવાનો અને આવવાનો, સાથે ચાર કલાક આવવા જવાના થાય છે, તો અમે ફેમિલી સાથે ટાઈમ પણ નથી આપી શકતા.
શું મુખ્ય માંગ શું છે અને આવનાર સમયમાં શું પગલાં લેશે?
મુખ્ય માંગ એક જ છે સરકારને કે અત્યારે જે વૈકલ્પિક માર્ગનું લક્ષ્ય અમે અહીંયા આંદોલન કર્યું છે, તો સરકારને રજૂઆત છે કે જલ્દીમાં જલ્દી વહેલી તકે વૈકલ્પિક માર્ગ માર્ગ બનાવે અને જો નહીં બનાવવામાં આવે તો અમારે જે આગેવાનો છે એના લીડરશીપમાં અમે આંદોલનમાં સાથ સહકાર આપીશું, આંદોલન કરીશું. કલેક્ટર કચેરી આણંદ જવાનું થશે, ગાંધીનગર જવાનું થશે તો પણ અમે જવા તૈયાર છે, કારણ કે મુશ્કેલીનો સામનો અમારે કરવો પડે છે, સરકારને કે નેતાને નથી કરવો પડતો. રોજબરોજ અમારે નોકરી જવું પડે છે, તો અમે જાણીએ છીએ અમારું મન.